ધન પ્રાપ્તિના વીસ અચૂક ઉપાય. એક, ક્યારેય પણ પૈસાની ગણતરી કરવા માટે થૂંકનો ઉપયોગ ન કરો, કારણ કે આમ કરવાથી માં લક્ષ્મીનું અપમાન થાય છે. જે લોકો આવું કરે છે તેનાથી માતા Laxmi નારાજ થઈને દૂર ચાલ્યા જાય છે અને તે ઘરમાં હંમેશા દરિદ્રતા રહે છે. બે, દરરોજ કાગડાને, ગાયને અને કૂતરાને રોટલી ખવડાવો. કાળા કૂતરાને શનિવારના દિવસે સરસવનું તેલ ચોપડીને રોટલી ખવડાવો. ધન સંબંધિત તમામ બાધાઓ દૂર થાય છે. ત્રણ, તમારી તિજોરીમાં દસ રૂપિયાની લગભગ સોથી વધુ નોટ રાખો. ખિસ્સામાં હંમેશા નોટની સાથે થોડા સિક્કા પણ રાખો. પોતાની જાતને ધનવાન માનવાનું શરૂ કરી દો. તે જ રીતે પોશાક પહેરો અને લોકો સાથે શ્રીમંત માણસની જેમ વર્તન કરો. તમે જે પણ ખરીદવા માંગો છો તેના વિશે કલ્પના કરો, મતલબ કે તમારી પાસે પૈસા ભલે ન હોય, પરંતુ તમે પોતાની જાતને અમીર માનો, કારણ કે જે લોકો પોતાની જાતને ગરીબ માને છે તે હંમેશા ગરીબ જ રહે છે. ચાર, જો શક્ય હોય તો પ્રત્યેક વર્ષે તમારા પરિવાર સાથે કોઈ પણ ધાર્મિક સ્થળ પર જાઓ અને તમારી કમાણીનો થોડો ભાગ ત્યાં દાન કરો. આમ કરવાથી દેવી Laxmi પ્રસન્ન થઈને વેપાર અને નોકરીમાં સમૃદ્ધિ પ્રદાન કરે છે અને ધન દૌલતથી તમારા ઘરને ભરી દે છે. પાંચ, અઠવાડિયામાં કોઈ પણ એક વ્રત જરૂર કરો. સોમવારે કરશો તો ધનના કારક ચંદ્રમા પ્રસન્ન થશે. મંગળવારે કરશો તો બજરંગબલી, બુધવારે કરશો તો શ્રી ગણેશજી, ગુરુવારે કરશો તો ભગવાન વિષ્ણુ, શુક્રવારે વ્રત કરશો તો માતા Laxmi, શનિવારે કરશો તો શનિદેવ, રવિવારે કરશો તો સૂર્યદેવ પ્રસન્ન થઈને ધન, સુખ અને સૌભાગ્યનું વરદાન આપશે. છ, જે મહિલા પોતાના પતિને અમીર બનતા જોવા માંગે છે તો પોતાના ઘરેણાં વિશેષ રૂપથી સોનાના આભૂષણોને પીળા કપડામાં વીંટોળીને રાખો. તેનાથી ઘરમાં ધનનો પ્રવાહ આવે છે. અને એ વાતનું ધ્યાન રાખો કે શનિવારના દિવસે ક્યારેય પણ કોઈની પાસેથી કોઈ પણ પ્રકારનો ઉપહાર એટલે કે ભેટ સ્વીકાર ન કરો. સાત, હંમેશા સકારાત્મક વિચારો અને પોતે સાફ અને સ્વચ્છ રહો. ઘરમાં પણ સાફસફાઈ જાળવી રાખો, તેનાથી ધન કાયમ માટે તમારા ઘરમાં રહેશે. જો શક્ય હોય તો દરરોજ મંદિરે જાઓ અને તમને જે પણ મળ્યું છે તે માટે પરમાત્માનો આભાર માનો અને તમારી નવી માંગ રાખો અને તે માંગની પૂર્તિ માટે વિશ્વાસ અને ધીરજ સાથે રાહ જુઓ.
આઠ, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. માતા લક્ષ્મીને લાલ ફૂલ પ્રિય છે, એટલા માટે દર શુક્રવારે કોઈ પણ મંદિરમાં જઈને માતા લક્ષ્મીને લાલ ફૂલ ચડાવવા જોઈએ. તેનાથી ધન સંબંધિત સમસ્યા દૂર થાય છે. શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરો અને જો શક્ય હોય તો શુક્રવારે સફેદ વસ્ત્ર જ પહેરો. નવ, શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીને લાલ બિંદી, સિંદૂર, લાલ ચુનરી અને લાલ બંગડીઓ અર્પણ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. દસ, જો લાખ કોશિશ કરવા છતાં પણ તમારી આવક વધતી નથી તો તેના માટે એક આ નાનકડો ઉપાય કરો. દર સોમવારે અથવા તો દર શનિવારે ઘઉંમાં અગિયાર પાન તુલસીના તથા બે દાણા કેસરના નાખીને પીસી લ્યો. પછી આ લોટને સંપૂર્ણ લોટમાં ભેળવી દો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. અગિયાર, ધન પ્રાપ્તિ માટે સોમવારના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને દૂધ મિશ્રિત જળ ભગવાન ભોલેનાથના શિવલિંગ પર અર્પણ કરો. પવિત્ર રુદ્રાક્ષની માળાથી એકસો આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરો. તેમજ દરેક પૂનમના દિવસે પાણીમાં દૂધ ભેળવીને ચંદ્રદેવને અર્ક દઈને વ્યવસાય, વેપાર અને નોકરીમાં પ્રગતિની પ્રાર્થના કરો. બાર, શુક્લ પક્ષના કોઈપણ મંગળવાર કે ગુરુવારે માટીના વાસણમાં આખા સૂકા ધાણા અને એકવીસ એમ રૂપિયાના સિક્કા નાખીને માટીથી ઢાંકી દો. પછી તેને મિક્સ કરો અને થોડું પાણી ઉમેરો અને આ વાસણને ઉત્તર દિશામાં રાખો. સાથે જ તેને રોજ પાણી આપો. જ્યારે કોથમરી ઉગી જાય ત્યારે તેનો ઉપયોગ કરો. તેમજ સિક્કાઓને લાલ કપડામાં બાંધીને તિજોરી કે પર્સમાં રાખો. ટૂંક સમયમાં ઘરમાં ધનની આવક વધશે. તેર, રોજ સાંજના સમયે ન જ દરરોજ સાંજના સમયે નજીકના કોઈપણ મંદિરમાં દીવો પ્રગટાવો. ચૌદ, શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીના મંદિરમાં જઈને સાવરણીનું દાન કરો અને કનકધારા સ્તોત્રનો પાઠ કરો. આમ કરવાથી ધનની દેવી માતા Laxmi પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. સાથે જ કન્યાઓને ખીરનો પ્રસાદ ખવડાવો. આનાથી તમારું ઘર ધન અને ધાન્યથી ભરાઈ જશે. પંદર, દરરોજ સવારે ઉઠીને વિશ્વાસપૂર્વક વિચારો કે ધન આવવાનું છે. આ માટે ઘરની સફાઈ અને સ્નાન વગેરે કર્યા પછી વાતાવરણને સુગંધિત બનાવો. ઘરમાં સ્વચ્છતા જાળવો. તેનાથી ઘરમાં ધન કાયમ માટે રહેશે. સોળ, ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવો અને પછી સવારે ઓલવાઈ ગયેલા દીવાનું બાકીનું તેલ પીપળના ઝાડને અર્પણ કરો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. કૃષ્ણ પક્ષના પહેલા શનિવારથી લઈને સાતમા શનિવાર સુધી આ ક્રિયા પુનરાવર્તન કરો.
આ સિવાય કસ્તુરીને પીળા કપડામાં બાંધીને તમારી તિજોરી અથવા ધન સ્થાનમાં રાખો. આમ કરવાથી ધનનું આગમન થાય છે. સત્તર. ધન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા લોકોએ સવારે ઉઠતાની સાથે જ સૌ પ્રથમ પોતાની બંને હથેળીઓ તરફ જોવું જોઈએ અને આને ચહેરા પર બે ત્રણ વાર ફેરવવી જોઈએ. તેનાથી સૌભાગ્ય વધે છે, જે ધન પ્રાપ્તિમાં મદદ કરે છે. અઢાર. શુક્રવારે દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી દેવી Laxmi જલ્દી પ્રસન્ન થાય છે. ઓગણીસ. જો તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપાથી તો તમારે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ, પરંતુ યાદ રાખો કે તમારે પીપળાના ઝાડને શનિવારે જ સ્પર્શ કરવો જોઈએ. પીપળાના વૃક્ષમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે અને તેની પૂજા કરવાથી તમારા ઘરમાં પૈસાની બરકત આવવા લાગે છે. આ માટે તમારે પીપળાના ઝાડને કાળા તલ, દૂધ, ફૂલ, પાણી વગેરે અર્પણ કરવું જોઈએ. વીસ. શુક્રવારના દિવસે પીળા કપડામાં પાંચ કોડી અને થોડું કેસર ચાંદીના સિક્કાની સાથે બાંધીને તિજોરીમાં અથવા તો ધન રાખવાના સ્થાન પર રાખી દો. તેની સાથે થોડા હળદરના ગાંઠિયા પણ રાખો. થોડા દિવસોમાં તેની અસર દેખાવા લાગશે. એકવીસ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા રહે તો આ માટે તમારે કાચના બાઉલમાં બરછટ મીઠું રાખવું જોઈએ અને તેમાં પાંચ લવિંગ નાખીને ઘરના કોઈપણ ખૂણામાં રાખો. તેમજ તમારે કાચના બાઉલમાં ક્રિસ્ટલ મીઠું ભરીને બાથરૂમના ખૂણામાં રાખો અને અઠવાડિયામાં એક વખત નિયમિતપણે બદલતા રહેવું જોઈએ. તમારા આ તેનાથી તમારા ઘરમાં પૈસા આવવા લાગશે અને તમારે અઠવાડિયામાં એકવાર તમારા ઘરને મીઠાના પાણીથી પોતું મારવું જોઈએ. તેનાથી ઘરના તમામ દોષ અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં પૈસા આવવા લાગે છે, કારણ કે મીઠું તમામ અશુદ્ધિઓ દૂર કરે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે, જેના કારણે તમારા ઘરમાં સંપત્તિ વધારવાની તકો ખુલે છે. બાવીસ. શુક્રવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી તુલસીની પૂજા કરો. તુલસીના છોડને દૂધ મિશ્રિત જળ અર્પણ કરો અને પછી માતા તુલસીને પોતાની મનોકામના જણાવો અને તેને પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો. જલ્દી જ તમારી મનોકામના પૂરી થશે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.